નમસ્કાર ખેડૂત મિત્રો, હું પંકજ કઠેચિયા sai bhavya seedsમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે તાલુકો લીંબડી, ગામ નટવરગઢના ખેડૂત મિત્રની મુલાકાત લીધી છે, જેમણે સુપર ટાર્ગેટનું વાવેતર કર્યું હતું. તો એમના પાસેથી આપણે જાણીએ કે એમને કેવો અનુભવ રહ્યો. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર, મારું નામ કોઠારિયા દેવાભાઈ કાનજીભાઈ, ગામ નટવરગઢ, તાલુકો લીંબડી.
બરોબર. તો તમે સુપર ટાર્ગેટનું વાવેતર કઈ તારીખમાં કર્યું?
આ આપણે સુપર ટાર્ગેટનું વાવેતર જુલાઈ જૂન મહિનાના એન્ડમાં વાવ્યું હતું અને આમાં બે વીણી કરી લીધી છે અને અત્યારે ત્રીજી વીણી અત્યારે ત્રીજી વીણી કરવાની બાકી છે.
બરોબર બરોબર. હમ હમ
આ ફૂટ જો, આમાં ફાયદો મોટો એ છે કે વીણવામાં બહુ સરળ રહેશે, પછી રોગ જીવાત આવતી નથી, કોઈ છોડવો પીળો નથી પડ્યો કે હુકાણો નથી.
બરોબર. હમ હમ
એટલે આ ત્રીજી વીણીમાં બહુ સરસ કપા ફૂટો છે અને અત્યારે આપણે આ તમે જોઈ શકો છો, ફાલ ફૂલ બધું બહુ સારું છે એમ.
બરોબર
એટલે મારો એવો અભિપ્રાય છે કે આ બિયારણ બહુ સારું છે.
બરોબર. તો ખેડૂત મિત્રો, તમે આ જે નવી ફૂટ નીકળી છે, જે આ નવા ફ્લાવરિંગ છે, જે હાલ ત્રીજી વીણી માટે આ જે માલ ઊભો છે, તમે જોઈ શકો છો. તો તમારે ખેડૂત મિત્રોને શું ભલામણ છે?
દર વર્ષે હું તો આ જ બિયારણ વાવ.